ગણેશ ચોથ વિધિવત પૂજા. વિધિ ભાદરવા માસની ચોથે કરાતું આ વ્રત સિદ્ધિ વિનાયક ગણેશજીનું છે. શ્રી ગણેશ સુખસંપત્તિના દાતા છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી શ્રી ગણેશની સ્થાપના કરવી. લાડવાનો નૈવેદ્ય ધરાવવો. આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવા, ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. બીજા દિવસે સ્થાપિત કરેલી મૂર્તિ જળમાં પધરાવી દેવી અને રાત્રે ભજન કીર્તન કરવું. વાર્તા એક વખત ભાદરવા સુદ ચોથના દિવસે શ્રી ગણેશ રિદ્ધિસિદ્ધિ સાથે આકાશ માર્ગે કૈલાસ તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ દુંદાળા દેવને જોયા. તેમનું મુખ અને પેટ જોઈ ચંદ્ર મજાક કરી હસવા લાગ્યો. આથી સદાય શાંતિ ધારણ કરનારા ગણપતિ ચંદ્ર ઉપર ગુસ્સે ભરાયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તારા રૂપ પર અભિમાન કરીને તું બીજાની મજાક ઉડાવે છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજના દિવસે જે તારી સામે જે નજર કરશે તે વગર વાંકે અણધારી આફતમાં આવશે. સાંભળતા ચંદ્ર ધ્રુજવા લાગ્યો. શ્રાપ આપી ganeshji ચાલ્યા ગયા. ચંદ્ર ભયભીત થઈ ગયો, જઈને કમળમાં છુપાઈ ગયો. ચંદ્ર છુપાતા ચારેકોર અંધકાર છવાઈ ગયો, પૃથ્વી પર હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવતાઓ ચિંતા કરવા લાગ્યા. દેવતાઓ બ્રહ્માજીની પાસે શ્રાપના નિવારણ માટે દોડી ગયા. બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિનો શાપ કોઈ કાળે મિથ્યા જતો નથી. દેવોમાં એટલું સામર્થ નથી કે તેને મિથ્યા કરી શકે. છતાં પણ તેના નિવારણ માટે એક માર્ગ બતાવું છું, સાંભળો. તમારે એટલે કે ચંદ્રએ ગણેશનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ભાદરવા માસની અજવાળી એકમથી આ વ્રત શરૂ થાય છે. એ દિવસે ગણેશની પંચધાતુ કે કોઈપણ ધાતુની મૂર્તિની સ્થાપના કરે. ચાર દિવસ તેની પૂજા કરી નૈવેદ્ય ધરાવવું. ગણેશજીની સ્તુતિ કરવી. સાંજે વાજતે ગાજતે મૂર્તિ નદી કે તળાવના જળમાં પધરાવી દેવી. એ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન કરવામાં આવે તો આ વ્રતથી ગણપતિજી જરૂર રીઝશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. ભાદરવા માસ બેસતા જ એકમના દિવસથી ચંદ્રએ વ્રત શરૂ કર્યું. તેણે ગણપતિની સ્થાપના કરી.
અને ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વ્રત પૂરું થતા ચંદ્રએ ક્ષમા યાચના કરતા ગણેશજીને સ્તુતિ કરી, હે સર્વ જીવનું શુભ કરનારા, સંકટ હરતા ગણેશજી, હું જાણે જાણે તમારા દોષમાં આવ્યો છું. હે દયાના દેવ, દયા કરો, ક્ષમા કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા અને દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શાપ મુક્ત તો નહીં જ થઈ શકે, તેમ છતાં મારામાં વ્રતથી ખુશ થઈને હું શાપને થોડો હળવો બનાવું છું. જો કોઈપણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દર્શન કરી પછી ચોથના દિવસે તારા દર્શન કરનારને જરૂર કલંક લાગશે, પણ જો કોઈ જીવ મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેનું એ કલંક દૂર થશે અને હું તેના પર પ્રસન્ન થઈશ. હે દુંદાળા દેવ, જેવી ચંદ્ર પર દયા કરી તેવી દયા તમારું વ્રત કરનાર સર્વ જીવ પર કરજો. સૌ કોઈને ફળજો અને સુખશાંતિ આપજો.